હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, રચનાથી શરૂઆત કરીએ. અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે, મતલબથી છે બધાને નિસ્બત, અહીં કોણ ખરાને પૂછે છે, અત્તરને નીચોવી પછી કોણ ફૂલોની દશાને પૂછે છે, આ તો સંજોગ ઝુકાવે છે, નહીં તો કોણ ખુદાને પૂછે છે. તો મિત્રો, આપણે આજે જોવાની છે લેક્ચર નંબર સિરીઝ, જે આપણે વિશ્વાસ સિરીઝ ચાલે છે એ 18 નંબરની સિરીઝ આજે જોવાની છે, જેમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મિત્રો છે એની અંદર ટાપુઓ, સમાધિ અને મિત્રો જે ગરમ કુંડો છે, ઘણી બધી માહિતી લીધેલ છે.
ये बड़ी अच्छी બાત કહી આપ.
મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વીડિયો નીવડશે મિત્રો તમારા માટે. એ પહેલાં મિત્રો, વીડિયો ચાલુ કરતાં પહેલાં તમે અમારી ચેનલને છે મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરી લેજો, જેથી આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ ફાયદો થશે, બરાબર? અને નામ છે વિશ્વાસ સિરીઝ, તો એની પર વિશ્વાસ રાખજો મિત્રો, બરાબર? તો ચાલો ચાલુ કરીએ મિત્રો. જેની અંદર સમાધિ સ્થળ છે, ધોધ છે, ટાપુઓ છે, બધી વસ્તુ જોવાની છે. સમાધિ સ્થળો છે મિત્રો એ ભારતના પણ લીધેલા છે અને ગુજરાતના આઈએમપી સમાધિ સ્થળો છે એ પણ લીધેલા છે. તો આ બધા સમાધિ સ્થળો તમને જે ન આવડતા એ લખતા રહેજો. તો ચાલો ચાલુ કરીએ. પહેલાં તો ગુજરાતની અંદર મિત્રો આવેલા ગરમ પાણીના કુંડ છે એ કેટલા છે અને કયા કયા છે ખાસ યાદ રાખી રાખવાના છે, ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે. તો પહેલો જ છે મિત્રો તત્પોદક કુંડ, જેને કહેવાય છે, તુલસીશ્યામ ખાતે આવેલ છે. ગરમ અને ઠંડા પાણીના કુંડ છે મિત્રો આ. ખાસ મિત્રો પરીક્ષામાં પૂછાય છે ગરમ પાણીના કુંડ ક્યાં આવેલા છે, તો યાદ રાખો તત્પોદક કુંડ છે તુલસીશ્યામ ખાતે આવેલ છે, તાલુકો ઉના છે, ગીર સોમનાથની અંદર, બરાબર? એના પછી લસુંદરાની અંદર પણ છે. લસુંદરા, ટુવા ટીંબા, આપણે ટુવા અને ટીંબા આપણે ખાસ સાંભળેલું હશે, તમે કદાચ ન સાંભળેલું હોય તો યાદ રાખી, લસુંદરા ખાતે છે મિત્રો, તાલુકો કઠલાલ, લસુંદરા ખેડા ખાતે છે, ગરમ પાણીના ઝરા આવેલા છે. ટુવા ટીંબા મિત્રો તાલુકો ગોધરા, પંચમહાલ. આ તાલુકા કેમ લઉં છું? કારણ કે તમને તાલુકા યાદ રહી માટે, બરાબર? બાકી હું લખી શકતો તો લસુંદરા ખેડા, ટુવા ટીંબા પંચમહાલ. કેમ લખ્યું છે તાલુકો ગોધરા? તમને યાદ રહી માટે. તાલુકો ગોધરા, ટુવા ટીંબા પંચમહાલ, લસુંદરા ખેડા, તાલુકો કઠલાલ ત્યાં આવેલા છે. કાવી કે મિત્રો કંબોય, તો તાલુકો જંબુસર ભરૂચ ખાતે છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય ગરમ પાણીના જરા એવું કાવી છે કયા જિલ્લામાં આવેલું છે? તો ભરૂચની અંદર આવેલ છે. ઉનાઈ કે ઉનાઈ છે ત્યાં પણ ગરમ પાણીના જરા આવેલા છે, તાલુકો વાંસદા છે, જિલ્લો છે નવસારી. તો યાદ રાખી લો, એક તો તત્પોદક કુંડ, લસુંદરા ખેડા, ટુવા ટીંબા પંચમહાલ, કાવી ભરૂચ અને ઉનાઈ નવસારી. ઉનાઈની અંદર જ ન આવે છે મિત્રો, જોઈ શકો તો નવસારી યાદ રહી જશે તમને. કાવી ભરૂચ ખાસ યાદ રાખી લેજો. આટલા તમને મોઢે હોવા જોઈએ. એના પછી ચાલો આગળ વધીએ આપણે. હવે મિત્રો સમાધિ સ્થળ ખાસ ગુજરાતના પહેલાં લઈએ છીએ. ગુજરાત તો ગંગા સતીની મિત્રો સમાધિ છે એ ક્યાં આવેલી છે? તો ગંગા સતીની સમાધિ છે સમઢિયાળા ખાતે આવેલી છે, તાલુકો ઉમરાળા, ભાવનગર જિલ્લો મિત્રો, યાદ રાખી લો. બજરંગદાસ બાપાની સમાધિ છે બગદાણા ખાતે, બગડ નદીના કિનારે, તાલુકો છે મહુવા મિત્રો, જિલ્લો ભાવનગર. મહુવા તાલુકો ક્યાં આવેલો છે? તો કે ભાવનગરની અંદર. હજી એક મહુવા તાલુકો છે પણ સુરતમાં છે મિત્રો. ક્યાં છે? સુરતમાં છે, યાદ રાખી લો એ પણ. આપા વિસામણની સમાધિ પરીક્ષામાં તમને પૂછે, આપા વિસામણની સમાધિ ક્યાં આવેલ છે? તો આપા વિસામણની સમાધિ મિત્રો આવેલ છે પાળિયાદ ખાતે, તાલુકો, સોરી મિત્રો, જિલ્લો કયો આવશે? બોટાદ. આપા દાનાની સમાધિ મિત્રો, અથવા તો આપા દાનની સમાધિ એમ કે તો ક્યાં આવેલ છે? દાન ગીગેવની સમાધિ પૂછે તો એક જ તે મિત્રો, તે આવેલી છે ચલાલા, તાલુકો ધારી, અમરેલીમાં આવેલી છે. આપા દાનની સમાધિ અમરેલી, યાદ રાખી લો. મહાત્મા મૂળદાસની સમાધિ પણ ક્યાં છે? અમરેલી ખાતે આવેલ છે. મહાત્મા મૂળદાસની સમાધિ અમરેલી, યાદ રાખી લેજો. એના પછી મિત્રો પૂછાય તમને મોંઘીબાની સમાધિ ક્યાં આવેલી છે? મોંઘીબાની સમાધિ મિત્રો શિહોર ખાતે છે. હેમચંદ્રાચાર્યની સમાધિ પૂછે તો શેત્રુંજય પર્વત, પાલીતાણા. અને પાલીતાણાનું મિત્રો જૂનું નામ છે પાદલિપ્તપુર. પાલીતાણામાં એક મિત્રો છે એ પારાને ભસ્મ તરીકે ઉપયોગ કરતો એવો નાગાર્જુન થઈ ગયેલ છે. નાગાર્જુન યાદ રાખી લેજો ખાસ, નાગાર્જુન, જેને મિત્રો ગુજરાતનો આઇન્સ્ટાઈન કહેવામાં આવે છે એવો નાગાર્જુન, બરાબર. ધના ભગતની સમાધિ ક્યાં આવેલી છે? પરીક્ષામાં પૂછે ધોળા જંકશન. ધના ભગતની સમાધિ ધોળા જંકશન, તાલુકો ઉમરાળા, ભાવનગર, બરાબર. એના પછી આપા ગીગાની સમાધિ ખબર જ છે, સત્તાધારમાં આવેલી છે, તાલુકો વિસાવદર છે, જિલ્લો છે જુનાગઢ. તાલુકા ખાસ યાદ રહેવા. આવી રીતે તમે વારે ઘડી એકને એક તાલુકો મગજમાં આવશે ને તો ઓટોમેટિક યાદ રહેશે, યાદ કરવાની જરૂર પડશે નહીં. જમિયલ શાહ પીરની દરગાહ, આપણે દાતારનો ડુંગર ઘણીવાર ચડ્યા હશો તો દાતારની અંદર કોણ? જમિયલ શાહ પીરની દરગાહ આવેલી છે જુનાગઢ ખાતે, બરાબર. એના પછી આગળ વધીએ. સંત દેવીદાસની સમાધિ. સંત દેવીદાસની સમાધિ મિત્રો છે પરબની વાવ, તાલુકો ભેસાણ, જુનાગઢ. જલારામ બાપાની સમાધિ ક્યાં આવી? તો જલારામ બાપાની સમાધિ મિત્રો વીરપુર છે. વીરપુર તાલુકો નથી. વીરપુર તમને તાલુકો પૂછે તાલુકો ક્યાં આવ્યો, તે મિત્રો મહીસાગરની અંદર આવશે. તાલુકો તમને પૂછે ક્યાં આવશે? મહીસાગર, યાદ રાખજો, બરાબર. આ મિત્રો જલારામ બાપાની સમાધિ છે વીરપુર. વીરપુર ક્યાં આવે છે? રાજકોટમાં આવેલ છે. દાસી જીવનની સમાધિ પૂછે તો ઘોઘાવદર મિત્રો રાજકોટમાં છે. ઘોઘાવદર ક્યાં છે? રાજકોટમાં દાસી જીવનની સમાધિ આવેલ છે. લાલજી મહારાજની સમાધિ ક્યાં આવેલ છે એમ પૂછે તો સાયલા, સુરેન્દ્રનગર. દરિયાઈ દુલ્લાની દરગાહ ક્યાં આવેલ છે? તો દરિયાઈ દુલ્લાની દરગાહ અથવા દરિયાપીરની દરગાહ મિત્રો આવેલ છે વીરપુર, મહીસાગર. આ મિત્રો તાલુકો છે, બરાબર. વીરપુર મહીસાગર ખાસ યાદ રાખજો, દરિયાઈ દુલ્હાની દરગાહ વીરપુર મહીસાગર. એના પછી આગળ વધીએ. શ્યામજી કૃષ્ણ વર્માની સમાધિ. શ્યામજી કૃષ્ણ વર્માની સમાધિ મિત્રો છે ક્રાંતિ તીર્થ નામ આપેલું છે, મોસ્ટ ટાઈમ યાદ રાખેલું છે. તાલુકો છે માંડવી, કચ્છનો. જેસલ તોરલની સમાધિ મિત્રો અંજાર, છુડી અને ચપ્પા માટે જાણીતું છે એવું અંજાર મિત્રો યાદ રાખેલું. જેસલ તોરલની સમાધિ આવેલ છે કચ્છ ખાતે. સંત મેકરણ દાદાની સમાધિ મોસ્ટ ટાઈમ હબાડુંગર કચ્છ. સંત મેકરણ દાદાની સમાધિ હબાડુંગર કચ્છ. ત્રિકમ સાહેબની સમાધિ રાપર કચ્છ. ત્રિકમ સાહેબ રાપર કચ્છ. ત્રી બોલો ને ર અંદર આવે રાપર, યાદ રાખી લો, રાપર કચ્છ. રાપર તાલુકો છે કચ્છનો, સોરી મિત્રો કચ્છનો. અને પછી ગોરખનાથની સમાધિ. ગોરખનાથની સમાધિ મિત્રો ધીણોધર ડુંગર, નખત્રાણા કચ્છ. નખત્રાણા મિત્રો શું છે? તાલુકો છે. ગોરખનાથની સમાધિ.
યાદ રાખી લેજો, ગોરખનાથની સમાધિ ક્યાં આવે છે? ધીણોધર ડુંગર, કચ્છ, તાલુકો નખત્રાણા. એના પછી વાત કરીએ મોરારજી દેસાઈની સમાધિ. તો મિત્રો મોરારજી દેસાઈ છે, ગુલઝારીલાલ નંદા છે, ચિમનભાઈ પટેલ છે, આ બધી સમાધિ ગુજરાતની અંદર જ આવેલ છે. ખબર ન હોય તો યાદ રાખી લેજો. મોરારજી દેસાઈની સમાધિનું મિત્રો નામ છે અભયઘાટ. શું નામ છે? મોરારજી દેસાઈની સમાધિનું નામ છે અભયઘાટ. ક્યાં આવેલ છે? અમદાવાદ ખાતે આવેલ છે મોરારજી દેસાઈની સમાધિ. પછી ગુલઝારીલાલ નંદા છે, એની સમાધિનું નામ છે મિત્રો નારાયણ ઘાટ. ગુલઝારીલાલ નંદાની સમાધિ નામ શું છે? નારાયણ ઘાટ છે, અમદાવાદ ખાતે આવેલ છે. ભાણ સાહેબની સમાધિ અને મિત્રો ચિમનભાઈ પટેલની સમાધિનું નામ છે નર્મદા ઘાટ છે. આગળ આવશે, જોઈશું આપણે. જો મિત્રો અહીં આપેલું છે નીચે, ચિમનભાઈ પટેલની સમાધિનું નામ નર્મદા ઘાટ ગાંધીનગર ખાતે આવેલ છે. ક્યાં આવેલ છે? ગાંધીનગર ખાતે. ભાણ સાહેબની સમાધિ કમીજલા. ભાણ સાહેબની સમાધિ ક્યાં આવે છે? કમીજલા, તાલુકો વિરમગામ મિત્રો, અમદાવાદ ખાતે. રવિશંકર મહારાજની સમાધિ તમને પૂછે તો આણંદ જિલ્લો અને બોચાસણ ખાતે આવેલ છે રવિશંકર મહારાજની સમાધિ. રવિશંકર મહારાજને મિત્રો ત્રણ નામ છે. ત્રણે ત્રણ વારાઘડ આપણે રિપીટ કરીએ છીએ. મુઠ્ઠી ઉચારો માનવી છે, બોરિંગવાળા મહારાજ છે. રવિશંકર મહારાજની અટક મિત્રો શું છે? વ્યાસ છે. એટલે યાદ રાખી લેજો ખાસ. અને મિત્રો ત્રીજું નામ તમારે મને કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે રવિશંકર મહારાજનું. મેં તો બે તો તમને કીધા છે, વારાઘડ આપણે રિપીટ કરીએ જ છીએ, બરાબર. એક તો શું છે? મુઠ્ઠી ઉચેરો માનવી છે, બોરિંગવાળા મહારાજ છે, અને ત્રીજું તમારે મને કહેવાનું છે, ત્રીજું એનું ઉપનામ શું છે, બરાબર. ચિમનભાઈ પટેલની સમાધિ નર્મદા ઘાટ ગાંધીનગર ખાતે આવેલ છે, યાદ રાખી લેજો. એના પછી હાજીપીરની દરગાહ મિત્રો ક્યાં આવેલ છે? કચ્છમાં આવેલ છે. તાના રીરીની સમાધિ, તાના રીરી એટલે કોણ? નરસિંહ મહેતાની છોકરી કોણ? કુંવરબાઈ. કુંવરબાની છોકરી કોણ? તો કે શર્મિષ્ઠા. શર્મિષ્ઠાની છોકરી કોણ? તો કે તાના અને રીરી, બંને બહેનો, બરાબર. એની સમાધિ મિત્રો શર્મિષ્ઠા તળાવ ને ઓવારે આવેલી છે, વડનગર મહેસાણા ખાતે, બરાબર. દેવાયત પંડિતની સમાધિ તમને પરીક્ષામાં પૂછે તો બાજકોટ ખાતે, તાલુકો મોડાસા, અરવલ્લી. દેવાયત પંડિતની સમાધિ ક્યાં આવેલી છે? તો બાજકોટ, તાલુકો મોડાસા, અરવલ્લીમાં આવેલી છે. મહાત્મા ગાંધીની સમાધિ ક્યાં આવેલી છે? Most IMP. મહાત્મા ગાંધીની સમાધિ મિત્રો અરવલ્લી જિલ્લાની અંદર મહાદેવ ગ્રામ ખાતે આવેલ છે. ક્યાં આવેલ છે? મહાદેવ ગ્રામ ખાતે. હસન પીરની સમાધિ એટલે કે દેલમાલ, તાલુકો ચાણસ્મા, પાટણ. યાદ રાખી લેજો મિત્રો, દેલમાલ તાલુકો કયો છે મિત્રો? ચાણસ્મા છે. પાટણનો ચાણસ્મા તાલુકો છે, દેલમાલ ખાતે છે હસન પીરની સમાધિ આવેલી છે. એના પછીના પ્રશ્ન જોઈએ, લખતા જાજો, બરાબર. એક બે વાર છે ને આની કાલે ટેસ્ટ છે એમ સમજીને તમારે યાદ રાખવાનું છે. અને આપણી રીતે છે કોકને કહેવાનું આમાં ટેસ્ટ કાઢી દે તો મને ટેસ્ટ કાઢી દે, આપણે હાથે છે જોવાનું છે આપણને કેટલું આમાંથી આવડે છે એ, બરાબર. સ્વમૂલ્યાંકન કહેવાય. શું કહેવાય એને? સ્વમૂલ્યાંકન. ભોજા ભગતની સમાધિ ક્યાં આવેલી છે? તો વીરપુર રાજકોટ ખાતે. ભોજા ભગતની સમાધિ ક્યાં આવેલ છે? વીરપુર રાજકોટ ખાતે. કવિ ભાલણની સમાધિ ક્યાં આવેલ છે? કવિ ભાલણની સમાધિ છે પાટણ ખાતે આવેલ છે. સદનશાહ પીરની સમાધિ અથવા સદનશાહ પીરની દરગાહ કહો તો પણ ચાલે. સદનશાહ પીરની સમાધિ ક્યાં આવેલી છે? તે મિત્રો આવેલ છે પાવાગઢ ડુંગર ખાતે. માતાજીનું મંદિર છે, મહાકાળીમાનું મંદિર, એની મિત્રો બરોબર ડાબી સાઈડ ખૂણામાં છે, જે દાદર ઉતરતા આપણે સમાધિ આવે છે. કોની? સદનશાહ પીરની સમાધિ, બરાબર. એના પછી સંત વેલનાથની સમાધિ. સંત વેલનાથની સમાધિ મિત્રો ખડખડ, તાલુકો કુકાવાવ, વડિયા, અમરેલી ખાતે આવેલ છે. આટલું યાદ રાખો, તમારે ખાલી જિલ્લો યાદ રાખવાનો છે. તાલુકા એટલે લીધેલા છે કારણ કે તમને તાલુકો પણ સાથે યાદ રહે એ માટે, બરાબર. સંત વેલનાથની સમાધિ મિત્રો ક્યાં આવેલ છે? અમરેલી ખાતે. મોંઘીબાની સમાધિ ક્યાં આવેલ છે? આવી ગયેલું છે મિત્રો, ક્યાં? સિહોર, ભાવનગર ખાતે આવેલ છે. અમરબાઈની સમાધિ, અમરબાઈની સમાધિ મિત્રો પરબ વાવડી, જુનાગઢ ખાતે છે. ક્યાં છે અમરબાઈની સમાધિ? જુનાગઢ. એટલું યાદ રાખી લો. હવે મિત્રો ભારતના સમાધિ સ્થળો છે આપણે યાદ રાખવાના છે, મોસ્ટ આઈએમપી એવા. તો લાલ બહાદુર શાસ્ત્રીની સમાધિનું નામ છે મિત્રો વિજય ઘાટ. લાલ બહાદુર શાસ્ત્રી છે ને સમાધિનું નામ શું છે? વિજય ઘાટ છે. જવાહરલાલ નહેરુ સમાધિનું નામ શાંતિ ઘાટ છે, દિલ્હી ખાતે આવેલ છે બધા મોસ્ટ ઓફલી. મહાત્મા ગાંધીની સમાધિ રાજઘાટ કહેવાય છે, દિલ્હી ખાતે છે. ચૌધરી ચરણસિંહજીની યાદમાં આપણે મિત્રો છે કિસાન દિવસ ઉજવીએ છીએ, કિસાન દિવસ ઉજવીએ છીએ ચૌધરી ચરણસિંહજીની યાદમાં. એટલે મિત્રો કિસાન ઘાટ એની સમાધિનું સ્થળનું નામ છે, યાદ રાખી લેજો. ઇન્દિરા ગાંધીની સમાધિનું નામ છે મિત્રો શક્તિ સ્થળ, એ પણ દિલ્હીમાં જ છે. એના પછી જગજીવન રામની સમાધિનું નામ, હવે પછી મોસ્ટ આઈએમપી આવે છે, આ બધા યાદ રાખવાના છે. જગજીવન રામની સમાધિ સ્થળનું નામ છે મિત્રો સમતા સ્થળ. જગજીવન રામ સમતા, જગજીવન રામ સમતા, બરાબર, દિલ્હી ખાતે આવેલ છે. જ્ઞાની ઝૈલસિંહ મિત્રો સૌપ્રથમ વીટો પાવર, બંધારણની અંદર સૌપ્રથમ વીટો પાવર ઉપયોગ કર્યો કોણ છે? જ્ઞાની ઝૈલસિંહ છે. એની સમાધિનું નામ છે મિત્રો એકતા સ્થળ, દિલ્હી ખાતે આવેલ છે. આઈ કે ગુજરાલ, આઈ કયો કે અથવા આઈક્યુ, આઈક્યુ એટલે શું છે મિત્રો? આપણે જે મગજમાં કેટલું યાદ રહીને આઈક્યુ માપવામાં આવે, બરાબર. તો આઈક્યુ એટલે સ્મૃતિ, સ્મૃતિ એટલે મન, મનમાં આપણે જેટલું યાદ કેટલું યાદ રહેલું છે એ આપણી સ્મૃતિ મુજબ, એટલે સ્મૃતિ સ્થળ એવી રીતે યાદ રાખી શકાય. સ્મૃતિ સ્થળ કોનું છે? આઈ કે ગુજરાલનું, દિલ્હી ખાતે આવેલ છે. રાજીવ ગાંધીની સમાધિ સ્થળનું નામ છે મિત્રો વીરભૂમિ, રાજીવ ગાંધી વીરભૂમિ. શંકર દયાળ શર્મા, શર્મા અને કર્મ, શર્મા કર્મા યાદ રાખી લેજો. શંકર દયાળ શર્મા સમાધિનું નામ છે મિત્રો કર્મભૂમિ, યાદ રાખી લેજો, કર્મભૂમિ. એના પછી છે કે આર નારાયણની સમાધિનું નામ, કે આર નારાયણ ઉદયભૂમિ, યાદ રાખી લેજો, કે આર નારાયણ ઉદયભૂમિ સમાધિ સ્થળનું નામ. પીવી નરસિંહા રાવની સમાધિ સ્થળનું નામ છે મિત્રો બુદ્ધ પૂર્ણિમા પાર્ક. પીવી નરસિંહા રાવની સમાધિ સ્થળનું નામ શું છે? બુદ્ધ પૂર્ણિમા પાર્ક, જે મિત્રો હૈદરાબાદ ખાતે આવેલ છે. હૈદરાબાદ છે મિત્રો એ કેની રાજધાની છે? હૈદરાબાદ છે એ રાજધાની શેની છે મિત્રો, જણાવો મને. તો મિત્રો રાજધાની છે તેલંગાણાની. રાજધાની કઈ છે મિત્રો? તેલંગાણા રાજ્ય છે, એની રાજધાની હૈદરાબાદ છે, યાદ રાખી લેજો. એના પછી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની સમાધિ સ્થળનું નામ શું છે? મહાપ્રયાણ ઘાટ. મહાપ્રયાણ ઘાટ છે. રાજેન્દ્ર પ્રસાદ આપણા ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ જેને કહી શકાય રાજેન્દ્ર પ્રસાદ. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કહે તો કોણ આવશે? ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કહે તો આવશે મિત્રો ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લી આવશે. કોણ આવશે? ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લી. 5 સપ્ટેમ્બર યાદ છે, શિક્ષક દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ.
ત્યાં આપણા ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા. રાષ્ટ્રપતિ કોણ હતા? રાજેન્દ્ર પ્રસાદ હતા. જેનું મિત્રો સમાધિ સ્થળનું નામ છે મહાપ્રયાણ ઘાટ, પટના ખાતે આવેલ છે. પટના ક્યાં, કેની રાજધાની છે મિત્રો? બિહારની. એની રાજધાની છે બિહારની. બિહારનું જૂનું નામ છે વિહાર હતું. શું હતું? વિહાર. બાબા સાહેબ આંબેડકરની સમાધિ મિત્રો આવેલી છે દાદર મુંબઈ ખાતે આવેલ છે. ચૈત્યભૂમિ નામ છે. શું છે એનું? ચૈત્યભૂમિ છે. બાબા સાહેબ આંબેડકરની સમાધિનું નામ છે ચૈત્યભૂમિ. અને મિત્રો બાબા સાહેબ આંબેડકરનો જન્મ થયો છે મધ્યપ્રદેશના મહુ ગામમાં. મધ્યપ્રદેશ એમપીનું કયું ગામ છે મિત્રો? મહુ ગામમાં બાબા સાહેબ આંબેડકરનો જન્મ થયો હતો. શંકરાચાર્યની સમાધિના સ્થળનું નામ છે મિત્રો કેદારનાથ સમાધિ સ્થળ છે મિત્રો. એનું સમાધિ સ્થળ ક્યાં આવેલ છે? કેદારનાથ, ઉત્તરાખંડ ખાતે. મિત્રો આ સમાધિ સ્થળ ક્યાં આવેલા છે તમે લખેલું છે, દિલ્હી, પટના છે, અહીં મુંબઈ છે, બરાબર, હૈદરાબાદ છે. પરંતુ મિત્રો સમાધિ સ્થળના નામ પણ એને આપેલા છે, તે નામ પણ આપણે સાથે યાદ રાખવાના છે. આપણે ગુજરાતના મોસ્ટ ઓફલી શું જોયું, કઈ જગ્યાએ આવેલ છે એ જોયું, નામ આપેલા નહોતા. નામ હતા, ધારો કે જે તે નામના સમાધિ, ધારો કે કે નારાયણની સમાધિ ક્યાં આવેલી છે? કે દિલ્હી ખાતે આવેલી છે. એનું નામ અલગથી આપેલું છે કે શું નામ આપેલું છે? ઉદયભૂમિ એવું નામ આપેલું છે, બરાબર. એવી રીતે આપણે યાદ રાખવાનું છે. આગળ વધીએ. રાણી લક્ષ્મીબાઈની સમાધિ સ્થળનું નામ શું છે? સોરી મિત્રો, રાણી લક્ષ્મીબાઈની સમાધિ ક્યાં આવેલી છે? તો એ મધ્યપ્રદેશ ખાતે આવેલ છે, ગ્વાલિયર. મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતે છે રાણી લક્ષ્મીબાઈની સમાધિ આવેલી છે. ગુરુ નાનકની સમાધિ છે ડેરા બાબા નાનક પંજાબ ખાતે આવેલ છે. સંત જ્ઞાનેશ્વરની સમાધિ મિત્રો છે મહારાષ્ટ્રના આળંદી ખાતે આવેલ છે. યાદ રાખી લેજો ખાસ, સંત જ્ઞાનેશ્વરની સમાધિ મહારાષ્ટ્રના આળંદી ખાતે. પેપર મિત્રો થોડુંક હાર્ડ નીકળવાનું છે, એ ખાસ યાદ રાખી લેજો. થોડુંક કેવું નીકળશે? હાર્ડ, એટલે થોડુંક વધારે એક્સ્ટ્રા મહેનત કરજો તમે, કારણ કે પેપર છે કોણ કાઢવાનું છે તમને ખબર છે. પરીક્ષામાં હમણાં સ્ટેનોગ્રાફરની જે પરીક્ષા લેવાની હતી તમે એનું પેપર જોજો એટલે તમને આઈડિયા આવશે. માં હાર્ડ થોડુંક પૂછેલું છે. આપણે તૈયારી એ દૃષ્ટિએ કરવાની છે, કેમ કે ઇઝી તો બધાને આવડવાનું છે, થોડુંક અઘરું આપણે લેવલ કરવાનું છે. અને તમે જે બુક વાંચો છો એ સિલેબસ પ્રમાણે વાંચજો, બરાબર? સિલેબસ બારું કોઈ પણ વસ્તુ વાંચતા નહીં. અને મિત્રો મેં એક માર્કિંગ કર્યું છે, કરંટ છે ને, એને કરંટ જે પૂછેલું છે એ 2022નું પૂછ્યું. બોલો, બધું કરંટ કેનું પૂછ્યું છે? 2022નું. હવે આપણે કરંટ છેલ્લા 3 મહિનાનું કરવા જઈએ તો આપણે ભેગું થાય નહીં. એટલે આ માટે હજી વિચાર કરશું આપણે કઈ રીતનું આગળ વધશું. પણ કરંટ બહુ એ લોકોએ છે જૂનું પૂછેલું છે. પરીક્ષા પરમ દિવસે લેવાની, પણ કરંટ ખૂબ જ જૂનું હતું, બરાબર? તો આ બાબતે આપણે છે કંઈક વિચાર કરશું કઈ રીતનું આપણે કરંટ તૈયાર કરશું એ બાબતે, બરાબર? મહાદેવભાઈ દેસાઈની સમાધિ ક્યાં આવેલ છે? તો આગા ખાન મહેલ, પુણે, મહારાષ્ટ્ર ખાતે આવેલ છે મિત્રો. આગા ખાન મહેલ છે ત્યાં મિત્રો બે સમાધિ આવેલ છે. કસ્તુરબાની સમાધિ તે ત્યાં છે અને મિત્રો મહાદેવભાઈ દેસાઈની સમાધિ પણ ત્યાં છે. આપણે ગાંધીજીના અંગત મંત્રી મહાદેવભાઈ દેસાઈ છે એની સમાધિ છે આગા ખાન મહેલ. કસ્તુરબાની સમાધિ પણ ક્યાં આવેલ છે? આગા ખાન મહેલ, પુણે, મહારાષ્ટ્ર ખાતે આવેલી છે. એના પછી આપણે આગળ વધીએ. ગુજરાતના મિત્રો મોસ્ટ આઈએમપી ધોધ છે લીધા છે. ધોધ તમારે ખાસ યાદ રાખી લેવાના છે. પરંતુ ત્રંબક ધોધ ક્યાં આવેલો છે? તો કે ત્રંબક ધોધ મિત્રો ક્યાં છે? ભાવનગરમાં છે. અંધારિયા ધોધ ક્યાં આવેલો છે? તો વાળુકડ પાસે ભાવનગરમાં આવેલો છે. જામજીર, જામજીર ને ગીર, હું યાદ રાખવાનું, જામજીર ગીર, જીર ગીર. જામજીર કે તો ગીર સોમનાથ, બરાબર. ઝાંઝરી કે તો અરવલ્લી, બાયડ ખાતે આવેલ, અરવલ્લીના બાયડ ખાતે. આપણે ખાલી જિલ્લો યાદ રાખવાનો. ઝાંઝરી ધોધ કે ક્યાં? અરવલ્લી. પણ જજરી ધોધ કે તો, જજરી કે તો ખેડા. મિત્રો જામજીર કે તો ગીર સોમનાથ, શિંગોડો નદી પર છે, જામવાળા ધોધ પણ કહેવાય છે જેને, ઉના તાલુકો છે ગીર સોમનાથ ખાતે. ઝાંઝરી કે તો અરવલ્લી આવશે, જજરી કે તો ખેડામાં આવશે, કપડવંજ ખાતે, કપડવંજ તાલુકો છે, યાદ રાખી લેજો. બાયડ પણ તાલુકો છે, યાદ રાખી લેજો. આ બે ભેગું ન થાય એટલે મેં કીધું છે. જો તમે ઝરવાણી ધોધ, ઝરવાણી ધોધ મિત્રો નર્મદા આવશે. શું આવશે? અને જામજીર ધોધ ગીર સોમનાથની અંદર આવશે. એટલું યાદ રાખો. ઝરવાણી ધોધ ક્યાં આવશે? નર્મદા ખાતે, રાજપીપળા તાલુકો છે, યાદ રાખી લેજો. એના પછી જોઈએ આપણે નીનાઈ ધોધ. નીનાઈ ધોધ પણ ક્યાં આવે છે? ન વચ્ચે આવે છે, નર્મદા ખાતે, ડેડિયાપાડા, ડેડિયાપાડા નર્મદા, બરડીપાડા ડાંગ. ડેડિયાપાડા અભયારણ્ય છે, બરડીપાડા પણ અભયારણ્ય, ડેડિયાપાડા નર્મદા ખાતે છે અને બરડીપાડા અભયારણ્ય ડાંગ છે, એ પણ યાદ રાખી લેજો. નીનાઈ ધોધ ક્યાં આવે છે? નર્મદા. શૂલપાણેશ્વર મોખડી ઘાટ રાજપીપળા નર્મદા ખાતે મિત્રો છે. શૂલપાણેશ્વર ધોધ ક્યાં આવેલ છે અથવા તો મોખડી ઘાટ ક્યાં આવેલ છે? તો નર્મદા જિલ્લાની અંદર રાજપીપળા ખાતે. હાથણી માતા ધોધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. હાથણી માતા ધોધ છે મિત્રો પંચમહાલ ખાતે આવેલ છે, તાલુકો છે જાંબુઘોડા. પોઈણી ધોધ પંચમહાલ, તાલુકો ઘોઘંબા ખાતે આવેલ છે. પોઈણી ધોધ પંચમહાલ ખાસ છે. ઘણી બુકમાં પોઈણી ધોધ દાહોદમાં બતાવે છે, તદ્દન ખોટું છે. પોઈણી ધોધ છે પંચમહાલ જિલ્લામાં આવે. કયા જિલ્લામાં આવે? પંચમહાલ જિલ્લામાં, બરાબર. નળઘા ધોધ ક્યાં આવશે? નળઘા ધોધ મિત્રો વડોદરા, વડોદરા ખાતે આવશે. પોઈણી ધોધ પંચમહાલ, તાલુકો ઘોઘંબા. હાથણી માતા ધોધ છે પંચમહાલ, તાલુકો જાંબુઘોડા. એના પછી વાત કરીએ આપણે ગીરા ધોધ. ગીરા ધોધ તો ખબર જ હશે. ગીરા ધોધ ડાંગ ખાતે આવેલ છે, તાલુકો આહવા, સાપુતારા ખાતે છે. એના પછી મિત્રો છે અને બીજો ગીરા ધોધ મિત્રો છે તાલુકો વઘઈ, ડાંગ ખાતે. એટલે આપણે આટલું યાદ રાખજો, ગીરા ધોધ ક્યાં આવેલો છે? ડાંગ ખાતે આવેલો છે. કેટલું યાદ રાખશું? ગીરા ધોધ છે એ ડાંગ ખાતે આવેલો છે. બરડા ધોધ કે તો પણ ક્યાં આવશે? ડાંગ. ચાંખલ મિત્રો સ્થળ આવેલું છે, એની બાજુમાં જ છે. બરડા ધોધ ડાંગમાં છે. શિવઘાટ ધોધ પણ ક્યાં છે? ડાંગમાં છે. શિવઘાટ ધોધ ડાંગ ખાતે છે. ચીમેર ધોધ, ચીમેર ધોધ મિત્રો તાપી જિલ્લાની અંદર આવેલ છે, તાલુકો સોનગઢ, યાદ રાખી લેજો તાપી. ચીમેર ધોધ, ચીમેર ધોધ, શિવઘાટ કહે તો ડાંગ, બરડા ધોધ કહે તો પણ ડાંગ, ગીરા ધોધ પણ ડાંગ, યાદ રાખી લેજો. એના પછી જોઈએ કાકા કાકી ધોધ. કાકા કાકી ધોધ પણ ક્યાં છે મિત્રો? તાપીમાં છે. શંકર ધોધ મિત્રો, શંકર ધોધ કે જોડિયા ધોધ કે આ શંકર ધોધ ને જોડિયા ધોધ ખાસ યાદ રાખો, ધરમપુર, જિલ્લો વલસાડ. એટલું યાદ રાખો, વલસાડ ખાતે શંકર ધોધ અને જોડિયા ધોધ આવેલો છે. બાકી તમને વલસાડના તાલુકો આવડતા હશે એટલે તમને આવડી જ જશે. ધારિયા ધોધ, ધારિયા ધોધ મિત્રો નેત્રંગ ભરૂચ, નેત્રંગ છે તાલુકો છે, યાદ રાખી લેજો ભરૂચનો. નેત્રંગ ધોધ ક્યાં આવશે મિત્રો? સોરી મિત્રો, ધારિયા ધોધ ક્યાં આવશે? તો ધારિયા ધોધ મિત્રો નેત્રંગ ભરૂચ ખાતે આવશે, યાદ રાખી લેજો ખાસ. એના પછી જોઈએ મિત્રો ગુજરાતના મોસ્ટ આઈએમપી ટાપુ છે એની વાત કરીએ આપણે. પીરમબેટ ક્યાં આવેલ છે? તો પીરમબેટ ભાવનગર ખાતે છે. જેગરી બેટ કે તો એ ભાવનગર. માલબેંક કે તો એ મિત્રો ક્યાં આવશે? માલબેક ટાપુ પણ ભાવનગર ખાતે આવશે. સુલતાનપુર બેટ કે તો પણ ક્યાં આવશે? ભાવનગર ખાતે આવશે. સુલતાનપુર કે તો સરતાનપુર, સરતાનપુર બંને ક્યાં આવશે? ભાવનગર. યાદ રાખી લેજો. શિયાળ બેટ કે તો અમરેલી ખાતે આવશે. મોસ્ટ આઈએમપી બેટ છે પીરમ બેટ, જેગરી, માલબેક ટાપુ, સુલતાનપુર બેટ ભાવનગર, શિયાળ બેટ કે તો અમરેલી. મોસ્ટ આઈએમપી છે શિયાળ બેટ, યાદ રાખી લેજો. એના પછી રોણિયો બેટ કે, રોણિયો બેટ પણ ક્યાં આવ્યો? ભાવનગર ખાતે આવેલ છે. સવાઈ બેટ કે તો અમરેલી. શિયાળ બેટ કે તો એ અમરેલી, સવાઈ બેટ કે તો એ અમરેલી, ચાંચ બેટ કે તો એ અમરેલી, ભેંસલ બેટ કે તો એ અમરેલી. તો અમરેલીમાં ઝાઝા બેટ થઈ ગયા, તો યાદ રાખી લો. શિયાળ બેટ, સવાઈ બેટ, ચાંચ બેટ, ભેંસલ બેટ ક્યાં આવેલ છે? અમરેલી. શંખોદ્વાર બેટ દેવભૂમિ દ્વારકા, યાદ રાખી લો. શંખોદ્વાર બેટ દેવભૂમિ દ્વારકા. પિરોટન ટાપુ આ તો યાદ જ હશે, જામનગર ખાતે છે. રોજી બેટ, રોજી બેટ ક્યાં છે? જામનગર ખાતે છે. ખદીર બેટ, પચ્છમ બેટ, ખાવડા બેટ, બેલા બેટ, ખદીર, પચ્છમ, ખાવડા, બેલા આ બધા કચ્છમાં છે, ખબર હશે ખાસ તમને. એના પછી જોઈએ નડા બેટ. નડા બેટ મિત્રો બનાસકાંઠા ખાતે છે. અલિયા બેટ, અલિયા બેટ ભરૂચમાં છે. કબીરવડ શુક્લતીર્થ મિત્રો ભરૂચ ખાતે છે, આ તો મસ્ત લેવાઈ ગયું છે. સાધુ બેટ મિત્રો નર્મદા ખાતે આવશે. સાધુ બેટ નર્મદા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલ છે 182. પણ વિધાનસભાની જે બેઠકો છે એટલું ઊંચાઈ છે મિત્રો, યાદ રાખી લેજો ખાસ. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલ લાઇક કરજો, શેર કરો.